આજના તારીખ વીસ બે બે હજાર પચીસને ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. લીંબુ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર. બટેટા નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ બસો પાસઠ. ડુંગળી સૂકી નીચો ભાવ એકસો નેવું, ઊંચો ભાવ પાંચસો પચાસ. ટમેટા નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો. સુરણ નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. કોથમરી નીચો ભાવ સો, ઊંચો ભાવ એકસો પચાસ. શક્કરિયા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. મૂળા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. રીંગણા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. કોબીજ નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ એંસી. ફ્લાવર નીચો ભાવ સો, ઊંચો ભાવ એકસો સાઠ. ભીંડો નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. ગુવાર નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. ચોળા સિંગ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર. વાલોળ નીચો ભાવ સો, ઊંચો ભાવ ત્રણસો. ટિંડોળા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ નવસો. દૂધી નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો ચાલીસ. કારેલા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. સરગવો નીચો ભાવ બસો, ઊંચો ભાવ આઠસો.
તુરિયા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો પચાસ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક, શાકભાજી અને ફળના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.